સીતારામ બધાને, જય શ્રી કૃષ્ણ. કેમ છો બધા મજામાં બધાની? હેલો, તમારા બધાનો પરિવાર સુખ શાંતિ રહે ભગવાનને પ્રાર્થના અને સ્વાગત છે મારા નવા એક બ્લોગમાં. તો welcome back my new blog. And કે આજે છે શનિવાર અને 6 વાગી ગયા છે, આપણે જાગી ગયા છીએ. એમાં આપણે મૂકી છે ટમેટાની ગ્રેવી એન્ડ ઢોકળા મૂક્યા છે આપણે. તો ઢોકળાની જુઓ તમે, એક ડીશ સડી ગઈ છે આપણે મસ્ત એવી. અને બસ ગુડ મોર્નિંગ થઈ ગઈ છે ને બાલગોપાલ જે સૂતા છે. પછી પાછા મળીએ આગળ એક ડીશ તૈયાર થઈ જાય તો. જો આમાં તો હું તમને બતાવું તો જે સડે છે, ઘડીક ઢાંકી દઈશું. તો મળીએ પાછા થોડીક વાર રહીને. તો આપણે મસ્ત એવા ઢોકળા જો ચડી ગયા છે, હવે આને વઘારવાના છે. વ્હાઈટ બનાવ્યા છે, થોડાક યલો બનાવ્યા છે અને રોટલો સાહેબ માટે છડે છે. અને હજી ઢોકળા પણ એક ડીશ બાકી છે. ટમેટાની ગ્રેવી તૈયાર થઈ ગઈ છે, લસણવાળી ચટણી છે એન્ડ સાહેબ માટે દૂધ છે હળદરવાળું. ચાલો, આપણે નાસ્તો તૈયાર થઈ ગયો છે. ઢોકળાઓ જો વઘારાઈ ગયા છે અને કોથમરી નાખી દઈએ. આપણે સાહેબનું ડીશ તૈયાર કરી નાખી, પછી પાછા મળીએ. તો સાહેબની ડીશ થઈ ગઈ છે તૈયાર. ઢોકળા છે, લસણની ચટણી છે અને હળદરવાળું દૂધ છે અને બાજરાનો રોટલો પણ છે સોપડેલો, તમે જોઈ શકો છો. અને સાહેબ જો અહીંયા તૈયાર થાય છે. આ શનિવાર છે ને એટલે વહેલે વહેલે. હેલો સાહેબ, જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ, good morning.
Good morning. તો ચાલો સાહેબ, નાસ્તો કરી લે. જે બાલગોપાલ હુતા છે એના માટે જે રોટલી વણવાની બાકી છે આપણે, પણ સાહેબને મોડું થાય છે એટલે એને આપી દઈએ. તો ચાલો મળીએ નાસ્તો કરીને. ફ્રેન્ડ્સ, આપણે જો સરસ મજાની રોટલી બનાવી નાખી છે. રોટલી બની ગઈ છે અને હવે બાલગોપાલને હવે નાસ્તો કરવાનો છે અને સાહેબ નાસ્તો કરીને જતા રહ્યા છે. ઢોકળા બનાવ્યા હતા એને કે મસ્તીના વઘારેલા, તો સાહેબ રોટલો કઈડ્યા નહીં, નતર એને રોટલો વધારે ભાવે શિયાળાના. તો ચાલો હવે આ બેનું નાસ્તો દઈ દેવી, પછી બધું બધું કન્ટિન્યુ કામ કરીએ. તો આજે તે છે શનિવાર ને હવે તો બસ 2થી 3 દિવસ રહ્યા છે આપણે ન્યૂ વર્ષના કે 2024 અને 25 આવશે. તો ચાલો મળીએ પાછા. વિભુ, એ નિધિ, શું કરો? ચાલો નાસ્તો કરવા માટે. ચાલો તમે બધા પણ નાસ્તો કરવા, સરસ મજાનો. અને આપણે ઓલા ઘરે દઈ આવો વિભુબેન, ઓલા ઘરે દઈએ. ચાલ્યું હાલે વિભુબેન જઈશ ઓલા ઘરે, જલ્દી દઈને પાસે તો થાય ને તો ટિફિન બી ખાઈમાં મળે. તું ઊભી રહે, અહીં તૈયાર જ છે.
આપણે 5 વાગ્યાના જાગ્યા હતા. બાલગોપાલ અત્યારે નાસ્તો કરવા તૈયાર રેડી થઈ ગયા છે. તો જુઓ, બાલગોપાલે ચાંદલો સરસ મજાનો કરી નાખ્યો છે. જય શ્રી કૃષ્ણ બોલો.
જય શ્રી કૃષ્ણ.
તો ચાલો, બાલગોપાલ નાસ્તો કરી લે, પછી સ્કૂલ જવા તૈયાર થઈ જશે અને આપણે આ બધું વાસણ ને આન તેને બધું સમેટ લઈએ. તો ચાલો, મળીએ પાછા. તો આપણે બાલગોપાલ જતા રહ્યા છે સ્કૂલ અને હવે જે કન્ટિન્યુ કામ કરવાનું છે એ જે મેં તમને કીધું હતું એમ, જે આપણે એક નિધિની પથારી પડી છે, ખાટલો ઢાળેલો. અને બાકી તો બહાર જો કામ હું તમને બતાવું તો ચોકડીમાં આપણે બધું મૂકી આવ્યા છીએ. તો જો ચોકડીમાં વાસણ કપડાં પડ્યા છે ને કરી નાખીએ વાસણ કપડાં, પછી પાછા મળીએ. અને સાહેબ સ્કૂલથી આવે, શનિવાર છે એટલે વહેલા વહી આવશે. હમણાં 11, 11:30, 12 વાગી જશે એમ તો. પછી પાછા કન્ટિન્યુ બ્લોગમાં રહીશું આપણે. તો ચાલો, હું ત્યાં સુધીમાં હું કામ કરી નાખું. આપણે ફોન એવું કોઈ છે નહીં એટલે હું પહેલાં કામ કરી નાખું, પછી પાછા મળીએ. તો ચાલો, સાહેબ આવે પછી મળીએ પાછા. તો હેલો ફ્રેન્ડ્સ, આપણે બધું કામ કરી નાખ્યું છે. તો જો વાસણ ઉટકાઈ ગયા છે અને કપડાં થોડાક એવા હતા ધોવાઈ ગયા છે અને હવે નળ આવ્યા છે તો મોટર શરૂ કરી દીધી છે. તમને બધાને અથવા કોઈ પણને જેને ન ગમતું એને એમ થતું આ શું વળી અમે વાસણ ઉટકી છે અને કપડાં ધોઈ નાખ્યા, તો એવું નથી. આપણે ડેલી લાઈફસ્ટાઈલના વિડીયા જે બનાવતા હોય, રોજ રોજ આપણે ઘરકામ કરતા હોય, આ તે બધું યુટ્યુબના બ્લોગિંગ બનાવતા હોય એને તો બધી ખબર જ હોય. બાકી જે નવા હોય એને એમ થાય કે આ શું વળી એમ રોટલી બનાવી ફલાણું, બધા બનાવતા જ હોય છે. પણ એક આપણે રોજનું જે કામ કરતા હોય આખો દિવસમાં કે મેં આ કર્યું આ કર્યું એ બતાવવાનું એ રીતે ડેલી લાઈફસ્ટાઈલ. તો હમણાં સાહેબ આવી જશે. આપણે શનિવાર છે અને 12:15 થઈ ગયા છે, તો હમણાં સાહેબ આવે પછી મળીએ પાછા. ચાલો, હમણાં સાહેબને આવવાનો ટાઈમ થયો છે, આપણે ડેલો ખોલવા જઈએ બહાર. તો મેં તમને કીધું તો એમ કે સાહેબ આવી ગયા છે, ચાલો આપણે જઈએ દરવાજો ખોલવા માટે. ફોન મેં કેટલા કર્યા હતા, તો સાહેબ જો આવી ગયા છે, કંઈ જવાબ નથી દેતા. જૂઠે એટલેથી સાહેબની ગાડીમાં બેસી ગયા છે. હે જોઈજો, મારા ગોઠણિયા ભાંગી નાખતા નહીં. આવી ગયા ઘરે, ચલો ઉતરી જાઓ. રૂકો સાહેબજી, આપણને જ્યાં ગાડીનું સ્ટેન્ડ છે ને ત્યાં ઠેઠ ઉતાર્યા તો તમે જો.
તો હાલો, સાહેબ આવી ગયા છે ઘરે અને હવે આપણે વિડીયોને એન્ડ આપશું, એને કે લોંગ વિડીયો થઈ જશે. આજે શનિવાર છે એટલે છોકરાઓ તો આવશે 4 વાગે. તો મારે જે દવણાના તેને ઘણું કામ છે. તો જો આપણે દવણા અહીંયા મૂકી દીધા છે, ભરવાના છે. અને સાહેબ આવી ગઈ તો તમને ખબર જ છે. તો ચાલો, વિડીયોને એમ હવે બ્લોગને એન્ડ આપશું આપણે. મળશું પાછા નેક્સ્ટ બ્લોગમાં. તો આ હતું મારું બપોર સુધીનું ડેની રૂટીન. તો ચાલો, વિડીયો ગમે હોય તો લાઈક કરજો, ન હોય તો સબસ્ક્રાઈબ કરજો. આવજો બધાને, જય શ્રી કૃષ્ણ, જય સિયારામ. તો ચાલો મળીએ નેક્સ્ટ બ્લોગમાં. આવજો, જય શ્રી કૃષ્ણ.